નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતનું વર્ષ 2025-26નું બજેટ રજૂ થઈ ચૂક્યું છે. ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા આ બજેટ રજૂ કરવામાં આવ્યું, ત્યારે આ મુદ્દાને લઈ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા અને ધારાસભ્ય chaitarvasava દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરી આ બજેટને સખત શબ્દમાં વખોડ્યું હતું અને આ સાથે સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા કે સરકાર તરફથી ફરી એક વખત ગુજરાતની જનતા સાથે વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે. આ વર્ષ 2025-26નું જે બજેટ છે તે બજેટ લોલીપોપ સમાન બજેટ ગણાવ્યું હતું. તો આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી દ્વારા 300 મિનિટ મફત વીજળી, બેરોજગાર યુવાનોને રોજગારી ભથ્થું, મહિલાઓને સન્માન રાશિ અને ખેડૂતોના દેવા માફી અંગે અગાઉ પણ રજૂઆત અનેક વખત કરી હતી, માંગણી કરવામાં આવી હતી, પરંતુ આવી કોઈ જ ભલામણનો આ બજેટમાં સમાવેશ નથી કરવામાં આવ્યો. ત્યારે ગુજરાત સરકાર દ્વારા જે આ વર્ષ 2025-26નું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, આ બજેટ ગુજરાતની જનતા માટે, ગુજરાતની મહિલાઓ માટે, ગુજરાતના યુવાઓ માટે, ગુજરાતના ખેડૂતો વિરુદ્ધનું આ બજેટ જણાવ્યું હતું. ધારાસભ્ય chaitarvasava અને umeshmakwana દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી અને આ બજેટને સખત શબ્દોમાં વખોડ્યું હતું અને જણાવ્યું હતું કે સરકાર દ્વારા ગુજરાતની જનતા સાથે વિશ્વાસઘાત કરાવ્યો છે ને આ બજેટ જરા પણ યોગ્ય ન હોવાનું આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ જણાવ્યું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.